નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું વૃદ્ધ સહાય પેન્શન યોજના વિશે. જી હા મિત્રો, વૃદ્ધ સહાય પેન્શન યોજનાથી જે મતલબ 60 વર્ષથી ઉપરના જે માતા પિતા હોય અથવા તો દાદા દાદી હોય તો એને ઘણો બધો ટેકો મળી રહેશે અને એટલા માટે ગવર્મેન્ટે વૃદ્ધ સહાય પેન્શન યોજના શરૂ કરી છે. તો વૃદ્ધ સહાય પેન્શન યોજના કોને એનો લાભ મળી શકે છે, એ લેવા માટે શું કરવું પડે છે, ફોર્મ ક્યાંથી લેવું પડે છે અને ક્યાં જમા કરાવવું પડે છે, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, એવી તમામ સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો આપણે એ જાણી લઈએ કે આ યોજના અંતર્ગત કેટલી પેન્શન મતલબ કેટલી સહાય મળવા પાત્ર છે. તો જો 60થી 49 વર્ષના લાભાર્થી હોય તો એને 1000 રૂપિયા પ્રતિ મહિનો મળવા પાત્ર છે અને 80 વર્ષથી અથવા તો તેનાથી ઉપરના કોઈ પણ લાભાર્થી હોય તો તેને દર મહિને 1250 રૂપિયા સહાય મળવા પાત્ર રહેશે. હવે તમારા ઘરની અંદર કોઈ પણ માતા પિતા હોય અથવા તો દાદા દાદી હોય અને 60 વર્ષથી ઉપરના હોય તો એને બંનેને આ સહાય જે છે મળવા પાત્ર રહેશે. બંનેના તમે અલગ અલગ ફોર્મ ભરી શકો છો. હવે આ સહાયનો લાભ કોણ કોણ લઈ શકે છે? તો સૌપ્રથમ તો આપણે આ સહાયનો લાભ મેળવવો હોય તો 60 વર્ષથી વધુની ઉંમર હોવી જોઈએ અને ત્યાર પછી ગરીબી રેખા હેઠળ બીપીએલની યાદીમાં 0થી 20ના સ્કોરમાં નામ નોંધાયેલ હોવું જોઈએ, કુટુંબનો સભ્ય હોવો જોઈએ. મતલબ કે બીપીએલના કાર્ડ તો ઘણા બધા હોય, પરંતુ એ 0થી 20ના સ્કોરની અંદર હોય તો જ તમને આ યોજનાનો લાભ મળી શકે છે. કારણ કે બીપીએલમાં પણ અમુક કેટેગરી હોય, પરંતુ હાવ ગરીબ રેખા હેઠળ જીવતા હોય લોકો, એને જ એવા લોકોને 0થી 20ના સ્કોરમાં મૂકવામાં આવે છે. અને 0થી 20ના સ્કોરમાં જો તમારો સ્કોર હોય, નામ નોંધાયેલ હોય, તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. હવે તમારે અરજી ફોર્મ ક્યાંથી મેળવવાનું છે? અરજી ફોર્મ તમે ત્રણ તબક્કામાંથી મેળવી શકો છો. એક તો જિલ્લા કલેક્ટર કચેરી જો તમારી નજીક હોય તો ત્યાંથી તમે મેળવી શકો છો, મામલતદાર ઓફિસેથી તમે મેળવી શકો છો અને ગામની અંદર વીસી જે હોય તો ત્યાંથી તમે અરજી ફોર્મ મેળવી શકો છો અથવા તો ગ્રામ પંચાયતનીથી અરજી ઓનલાઈન પણ તમે કરી શકો છો, પરંતુ તમારે ઓફલાઈન કરવું બેટર રહેશે. અને બીજી વસ્તુ તમને મહત્ત્વની જણાવી દઉં મિત્રો કે તમારા ડોક્યુમેન્ટ જો વ્યવસ્થિત હોય તો કોઈ વાંધો નહીં, બાકી મંજૂર અને નામંજૂર કરવાની સત્તા જે છે એ મામલતદાર પાસે હોય છે. એટલા માટે એક પણ મિસ્ટેક કર્યા વગર તમારે આ ફોર્મ ભરવાનું છે. અને બીજી વસ્તુ કે અરજી ફોર્મ તમારે ઓનલાઈન પણ ડાઉનલોડ કરી શકો છો. ઓનલાઈન ક્યાંથી ડાઉનલોડ કરવું એ આ વિડીયોના એન્ડમાં હું તમને જણાવું છું. ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટ આટલા જોશે. સૌ પ્રથમ તો તમારે ઉંમરનું પ્રમાણપત્ર હોવું જોઈએ. ઉંમરના પ્રમાણપત્રમાં તમે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જોડી શકો છો અથવા તો ડૉક્ટર દ્વારા આપેલું ઉંમરનું પ્રમાણપત્ર તમે જોડી શકો છો. ત્યાર પછી તમારે આધાર કાર્ડ જોશે. ગરીબી રેખાની યાદીમાં નામ હોય તેવું બીપીએલનો દાખલો તમારી પાસે હોવો જોઈએ. બેંકની પાસબુક અથવા તો પોસ્ટ ઓફિસની પાસબુક તમારી પાસે હોવી જોઈએ અને પાસપોર્ટ સાઇઝ ફોટો તમારી પાસે હોવો જરૂરી છે.
સહાય તમને કેવી રીતે મળે? તો સહાય તમારે જ્યારે તમે પ્રોસેસ કરો, તમારી જે સહાય અરજી જે છે મંજૂર થાય તે પછી તમારા બેંકની અંદર દર મહિને જમા થતા હોય છે, ડાયરેક્ટ ખાતામાં જમા થતા હોય છે અને તમારે ક્યાંય પણ લેવા જવાની જરૂરિયાત નહીં પડે. ફોર્મ કયા સ્થળે આપવાનું? તો ફોર્મ તમારે તમારા નજીકમાં મામલતદાર કચેરી હોય તો ત્યાં તમે આપી શકો છો, જિલ્લા કલેક્ટર કચેરીએ આપી શકો છો અથવા તો તાલુકા જનસેવા કેન્દ્રએ પણ આપી શકો છો. પરંતુ સૌથી બેસ્ટ રહેશે મામલતદાર કચેરીએ આપો અથવા તો જિલ્લા કલેક્ટર કચેરીએ આપો, મતલબ કે ડાયરેક્ટ તમારી અરજી ત્યાં પહોંચી જાય. તાલુકા જનસેવા કેન્દ્રમાં આપો બરાબર, પરંતુ એ અરજી તમારી આગળ ફોરવર્ડ ના કરે તો ત્યાંથી તમારી અરજી અટકી પણ શકે છે. આવક મર્યાદાની વાત કરીએ તો આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો જે છે તો એની આવક 1,20,000થી ઓછી હોવી જોઈએ વાર્ષિક, અને શહેરી વિસ્તારમાં 1,50,000થી ઓછી આવક મર્યાદા હોવી જરૂરી છે. હવે તમને બધાને એ પ્રશ્ન થતો હશે કે અરજી જો ના મંજૂર થાય તો શું કરવું? અરજી જો તમારી ના મંજૂર થઈ હોય તો કોઈ કારણોસર ના મંજૂર થઈ હશે, શું કારણ હોય એ તમારે તમારી મામલતદાર જઈ અને અરજીમાં ચેક કરવાનું અને તમારે રી અપીલ કરી શકો છો. મતલબ કે જે પણ ઘટતી વસ્તુ હોય તમારી એ તમે ત્યાં દઈ અને ફરીથી તમે અરજી કરી શકો છો. મતલબ કે અરજી કરવાની ફરીથી જરૂર નથી, પરંતુ તમે અપીલ કરી શકો છો. તમે જે પણ ઘટતી માહિતી આપી અને તમે અપીલ કરી શકો છો તો તમારી ફરીથી મંજૂર અરજી જે છે એ મામલતદાર પાસે જશે અને મંજૂર થઈ જશે. હવે વાત કરી લઈએ મિત્રો મહત્ત્વની અને મુદ્દાની વાત કે આ 3 પેજનું ફોર્મ છે એ તમારે કેવી રીતે ભરવાનું છે. સૌપ્રથમ તો ભરવાની વાત કરી લઈએ, તે પછી તમારે ક્યાંથી મેળવવું એ પણ હું તમને જણાવી દઉં. તો સૌપ્રથમ તમારો ફ્રેશ તાજેતરનો પાસપોર્ટ સાઇઝ ફોટો અહીં તમારે લગાડવાનો છે. ત્યાં લગાડ્યા પછી તમારે અહીંયા તાલુકો અને જિલ્લોનું નામ લખવાનું છે. તે પછી તમારે અહીંયા નીચે તમે પૂરું નામ, પોતાનું પૂરું નામ એક પણ મિસ્ટેક કર્યા વગર પૂરું નામ, પછી ત્યારબાદ પિતા અથવા તો પતિનું નામ અને તમારી અટક જે પણ હોય તે લખવાની છે. સ્ત્રી પુરુષ અહીંયા લખવાનું છે, તમે સ્ત્રી હોય કે પુરુષ હોય. ધર્મ લખવાનો છે, તમારો જે પણ ધર્મ હોય તે. અને એસસી, એસટી, ઓબીસી, એસઈબીસી આટલી કેટેગરીને આ સહાયનો લાભ મળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, શારીરિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને અન્ય પછાત વર્ગ. એટલે જે પણ તમે કેટેગરીમાં આવતા હોય એ કેટેગરી તમારે અહીંયા શોર્ટમાં લખવાની છે, એસસી, એસટી, ઓબીસી, ઈબીસી. ત્યાર પછી ઉંમર વર્ષ, ઉંમર વર્ષ મતલબ કે કેટલી ઉંમર થઈ તમારી, જન્મ તારીખ તમારી કઈ છે, ઓળખનું નિશાન, ઓળખનું નિશાનમાં તમે તમારા શરીરની અંદર કોઈ પણ દાગ હોય તો એ તમે આપી શકો છો, એક્ઝામ્પલ તરીકે ઔપચારિક છે. રહેઠાણનું સરનામું, તમારા આધાર કાર્ડ પાછળ જે પણ સરનામું હોય અથવા તો રાશન કાર્ડ પાછળ જે પણ સરનામું હોય સેમ એ પ્રમાણે સરનામું લખવાનું છે. એમાં સૌપ્રથમ સરનામું, ગામ, શહેરમાં રહેતા હોય તો શહેર, પોસ્ટ ઓફિસ ક્યાં આવી તમારી, તાલુકો કયો છે, જિલ્લો કયો છે અને તમારા તાલુકાના પિનકોડ નંબર કયા છે એ તમામ વસ્તુ તમારે મેન્શન કરવાની છે. તે પછી રાજ્ય, ગુજરાત રાજ્યમાં કેટલા વર્ષથી વસવાટ કરો છો? મિનિમમ તમે ગુજરાત રાજ્યમાં 10 વર્ષથી વસવાટ કરતા હોવા જોઈએ. તો તમે જેટલા વર્ષથી વસવાટ કરતા હોય એટલા વર્ષ તમારે લખવાના છે. તમે આજીવન રહેતા હોય તો 50 વર્ષ પણ લખી શકો છો. તે પછી સાતમા નંબરની વાત કરીએ તો રાજ્ય સરકારની નિરાધાર વૃદ્ધ સહાય યોજના હેઠળ લાભ મળે છે કે કેમ? જો મળતો હોય તો તમારે ઓર્ડર નંબર લખવાનો છે, બાકી લખવાની જરૂરિયાત નથી.
આધાર કાર્ડ નંબર લખવાના છે અને આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય સેમ એ જ પ્રમાણે તમારે નામ લખવાનું છે. ત્યાર પછી નવમું સૌથી ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, બેંક એકાઉન્ટ અને પોસ્ટ એકાઉન્ટ નંબર બેમાંથી કોઈ પણ જે પણ હોય તમારે એ અહીંયા લખવાના છે. આઈએફએસસી કોડ કે જેના થ્રુ પૈસા ટ્રાન્સફર થતા હોય છે, સાચા આઈએફએસસી કોડ લખવાના છે જે તમારી પાસબુકમાં હશે. બેંકના આઈએફએસસી કોડ હોય છે, બરાબર, તો એ પાસબુકમાં હશે, એ ત્યાંથી તમે આઈએફએસસી કોડ લખી શકો છો. બાકી તમે બેંકમાં જઈ અને આઈએફએસસી કોડ મેળવી શકો છો. બ્રાન્ચનું નામ મતલબ કે કઈ બેંકમાં તમારું ખાતું છે અને ક્યાં આવેલી છે, ગામમાં આવેલી તો ગામમાં, તાલુકામાં આવેલી તો મતલબ કે શહેરનું નામ તમારે બ્રાન્ચનું નામ લખવાનું છે. દાખલા તરીકે બેંક ઓફ બરોડામાં ખાતું હોય અને અહીંયા ગીર સોમનાથ હોય તો બેંક ઓફ બરોડા ગીર સોમનાથ, અથવા તો એના કોઈ પણ તાલુકામાં હોય તો એ પ્રમાણે તમારે લખવાનું છે. ત્યાર પછી વાત કરેલી એકરારનામાની. એકરારનામામાં તમારે અહીંયા સ્થળ લખવાનું છે, તમારું જે પણ રહેઠાણનું સ્થળ હોય તે. આજની તારીખ લખવાની છે. અરજદારની સહી, સહી આવડતી હોય તો સહી કરવાની અથવા તો અંગૂઠાનું નિશાન બ્લુ પેનથી મતલબ મારી શકો છો, એમાં કોઈ પણ બીજા પેનથી મારવાના નથી, મતલબ બ્લુ થંબ હોવો જોઈએ તમારો. ત્યાર પછી તમારે ગરીબી રેખા હેઠળ નોંધાયેલ બીપીએલ લાભાર્થી હોવાનો દાખલો. તો અહીંયા તમારે સહાય મેળવવા અરજી કરનાર અરજદાર શ્રી, શ્રીમતી અથવા તો જે પણ હોય તમારું નામ લખવાનું છે. લાસ્ટમાં પિતા અથવા તો પતિનું નામ, અટક અને ક્યાં રહો છો તમે, કયા ગામમાં રહો છો, કયો તાલુકો લાગુ પડે છે તમને, કયો જિલ્લામાં વતની છો એ તમારે લખવાનું છે અને છેલ્લા કેટલા વર્ષથી તમે ગુજરાતમાં વસવાટ કરો છો એ તમારે લખવાનું છે. ત્યાર પછી ગરીબી રેખા હેઠળ યાદીમાં હાલમાં પ્રવર્તમાન યાદીમાં ક્રમ નંબર અહીં લખવાનો છે. ક્રમ નંબર અને નીચે તમારે સ્કોર નંબર લખવાનો છે. સ્કોર નંબર કે 0થી 20નો સ્કોર આવતો હોય તો એમાં કેટલામો સ્કોર છે તમારો એ તમારે અહીંયા લખવાનો છે. તે પછી નીચે તમારે અહીંયા કંઈ ભરવાનું નથી મિત્રો, કારણ કે અહીંયા પ્રમાણપત્ર આપતા સક્ષમ અધિકારીનું નામ અને હોદ્દો સ્પષ્ટ જણાવતા તો એને લખવાનું છે. તમારે આમાં કોઈ પણ ચેકચાક કરવાની નથી. ત્યાર પછી નીચે આપણે સ્ક્રોલ કરશું તો આ બધી વસ્તુઓ અધિકારીને ભરવાની છે, પણ આપણે નીચે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મિત્રો, અરજી સાથે જોડવાના ડોક્યુમેન્ટ અને માહિતી તમારે વાંચી લેવી જરૂરી છે. એ પ્રમાણે તમે કરશો 100% તમારા જે 1250 અથવા તો 1000 રૂપિયા જે છે પેન્શન તમને મળવાનું શરૂ થઈ જશે 60 દિવસની અંદર. 60 દિવસની અંદર ના મળે, ના મંજૂર થાય તો તમે ફરીથી રીઅપીલ કરી શકો છો. તો સૌપ્રથમ તમારે અરજદારે પોતાના ઉંમરના પુરાવા માટે શાળાનું પ્રમાણપત્ર, જેને આપણે લિવિંગ સર્ટિફિકેટ કહીએ છીએ, લિવિંગ સર્ટિફિકેટ હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, તમે જોડી શકો છો ઝેરોક્સ. ત્યાર પછી જો લિવિંગ સર્ટી ના હોય તો સરકારી હોસ્પિટલના સિવિલ સર્જન અથવા તો મેડિકલ કોલેજના સંલગ્ન મેડિકલ કોલેજ સુપ્રિન્ટેન્ડન્ટ અથવા પ્રાથમિક સામૂહિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર અથવા તો નગરપાલિકા, મહાનગરપાલિકા સંચાલિત હેલ્થ સેન્ટરના તબીબી અધિકારી દ્વારા ઉંમરનો દાખલો કઢાવવાનો રહેશે તમારે. ત્યાર પછી બીજા નંબરની વાત કરીએ તો રહેઠાણનો પુરાવો.
રહેઠાણના પુરાવામાં તમે ચૂંટણી કાર્ડ બંને સાઈડ તમે નકલ જોડી શકો છો. રાશન કાર્ડ જે આપણે ઝેરોક્સ સરનામાવાળી હોય તો એ ઝેરોક્સની નકલ તમે બંને સાઈડ જોડી શકો છો. વેરાની પાવતી હોય તો વેરાની પાવતી નકલ અથવા તો ભાડાની પાવતી તમે જોડી શકો છો રહેઠાણના પુરાવામાં. આધાર કાર્ડ કમ્પલસરી છે, તો એ તમારે અલગથી જોડવાનું છે. બેંક એકાઉન્ટ અથવા તો પોસ્ટ એકાઉન્ટની પાસબુકની નકલ ક્લિયર હોવી જોઈએ તમારી, જેમાં આઈએફએસસી કોડને હોવું જોઈએ. બીપીએલ સ્કોર અંગેનો દાખલો. આટલા ડોક્યુમેન્ટ તમારે જોડી આ કમ્પ્લીટલી આખું મિસ્ટેક કર્યા વગર ફોર્મ ભરી મિત્રો, અને તમારે જે તે મેં તમને કીધું એ પ્રમાણે મામલતદાર અથવા તો કલેક્ટર ઓફિસે તમારે આપવાનું રહેશે, બરાબર? તો આની તમારે પીડીએફ જોતી હોય મિત્રો, તો તમારે ક્યાંય પણ જવાની જરૂરિયાત નથી. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી, પ્રિન્ટ આઉટ કરી અને તમે જોડી અને તમે આપી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.